ચલો થોડી તાર નાખું. પાવડો લેવા જવું પડશે ફૂલે પાસે. પાવડો છે નહીં, કોણી વાળા છે. અરે હું તો ફૂલે બહાર પાવડો લેતા આવું. ફૂલે નું બાયક કેવું પણ. ફૂલે, આ ફૂલે, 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 આ શું કરો તમે?
હા. એટલે આવો જગાઈ.
હા, મગફળી ઘટાઈ નાખી એમ?
આ કટાઈ ને તાન.
મગફળી તમે હાલતા નહીં યાર.
તમે નહીં આવ્યું તો?
ચો આવી છે?
હા, દોણા વેણા હતા. આ શું કરા, કોકરા બધું ભેળું થઈ ગયું છે.
બધું ભેળું થઈ ગયું એમ?
આ ડાલ ને ચોખા ભેળું થયું એવું ભેળું થઈ ગયું.
ના ના, સાચી વાત, બધું ભેળું જ થઈ ગયું. હું શું કહેતો હતો?
હા.
તાર પાવડો હાલતું?
પાવડો લેવા આયા?
ઓવે.
પાવડો તો જગ્યા પર ચાલ પાછો હાલવા આવશો.
એડા પીરે તાણે આવશે પાછો.
પણ મારે જરૂર છે, પછી આવજો પાછા.
હવે આવી દે હો.
આવી જાવ ને અડધો કલાકમાં.
હવે આવી જા.
પડે જગાઈ.
હા રોડો. એડા પીરે તાણે હાલવો આવે પાવડો.
હારું, પડો મારી જાજો, આ ભૂલતા ના.
ના ના, હો.
હા.
એ હારું આવજો તાર.
હા, ચા બીજો નહીં પીઓ?
ના ના, લાઈટ આવે છે.
એ હારું. હા, હારું હારું. હા, અમે તો હમણાં ચાલ નવરા થઈ ગયા. દાલ ને ચોખાઈ જેવું થઈ ગયું છે બધું. હેડો, ધ્યાન થાય થાય, પણ થોડું થોડું વેણ છે તાણ ઓછું થાય.
આ ફૂલો હારા થયો બાપડા. ગમે છે માગવા દો ને તો આલા રહેતા નહીં. દિલદાર માણસ છે. આવો માણસ તો કોઈ છે જ નહીં જિંદગીમાં. જો દુનિયા ભાળ્યો જ નહીં. હો કે જય.
તે પાવડો ચાલ લઈને આ.
પાવડા તો ફૂલે નહીં, પાણી વાળા છે મારે.
ઓવે.
એટલે લેવા જો ફૂલે નહીં.
મારે ફૂલે જાવું છે.
ઓ તમે માગવા તો
માગવાને દાદા ઉછીનું વસ્તુ લેવા હતો.
આ કદાચ કેમ ભાજીને તમે હાથમાં પકડી દો?
આ ફૂલે જ છે.
એટલે ભાજીને તમે વળી પાછા લેવા દો.
અલ્યા થોડા પેલો એમ કરી દે કે ઘણું આકરું તો પાવડો હેડમ નતો.
હા. તો હવે શું જવાબ આલશો તમે ફૂલાઈ?
તો ફૂલે જ કોઈ છે તમારે જેવા છે એમ કે ઓમ કરીને ઓમ કર્યું તો બાપડા લઈ રહી લખાવજી બરો તો ફેર.
હવે ફૂલાઈ ના નહીં પાડી ગયા એટલે તમે છે ને હવે શરમ નો દૂરઉપયોગ કરો.
આ તમે
આમે પાવડા તો હાથ તાતો આલી દે, પાણી પી રે એટલે.
તો અમે એક કદાચ ના હાથા પૈસા આલ છે રતાણી.
હારું તાર હું જોઉં તમે ક્યાં પૈસા આલો.
અને અત્યારે તવાન છે પેલો કોળીઓ લેવા.
કોડીઓ લેવા તો એમ?
ઓવે.
કોડીઓ ભાજી ના હાલતા.
પેલો બાવળીઓ પાજી છે કે તે યાત્રા કરવા.
ઓવે ઓવે, એવું છે?
ઓવે.
હારું, મારે લાઈટ આવે છે.
એ હા, તો હમ કરો તાણ.
ભાજી ભાજી વસ્તુ હાલવા દો.
તો અમે આલ જાય પણ પૈસા આલ છે આતાન આવો એમને નહીં આલ છે.
એ તો તમે શરમ નો દૂરઉપયોગ કરો.
હા, જગત જોત ખરી કોને માગવાના હતા એ તો વાતો કરી છે. એ માજી માજી તો આવે છે, આમાં ક્યાંય તમે માજી ના આવશો. પાવડો કઈ વરસ છે નહીં એની જિંદગીમાં. કોને કોને માજી માજી લાવી અને અમે લેવા તો વાતો કરી. ફુલઈ, એ ફુલઈ,
હા,
અલા જીવો તો પટી ગયા. દેવ તમારે કદાળી.
આવો કે છે.
ઓએ આજુ કરો.
એટલે આ કદાડી શું કર્યું તમે?
અલા હાથો ની એકલી ગયો, થોડું આકુર ભણવાયું કે એટલે
એટલે આ તમે તો વસ્તુ આલી, પણ તમે તો આજે શું કરી મેલ્યું છે?
હવે તો હાથો વાળા તો પૂરો.
હેડો તો એ તો વળાવત પડશે કે હવે શું કરું કો.
અને કોડિયાની જરૂર હતી મારે થોડી.
વળી હવે કોળિયો જોવા છે
ઓએ બાવળી એક પડી તો કે તે હાથરો ફાડવા.
તો હવે એને ભાગવો છે હજુ?
ના, તમારે દો આના પૈસા હતા ના.
ના ના, હું તો ચો એવો છું તે પૈસા લ્યો.
તે આમ જ તાણે તમારે વસ્તુ લેવા આવવા અમે.
બરો કોણી થાવ.
ના ના, પોણી નહીં પીવું, મને કોડી વાળો.
હા, કોળિયો તો પેલો પડે લઈ જાય, પેલો ખૂણામાં રહ્યો. હો, હું કોઈ વસ્તુ ના નહીં પાડી કહેતો ની. આ તો આ કેસે શું હાલ કરીને લાયા.
ચાલ આપણે દોઢો હાથો આવવાનો.
એટલે આ દોઢો સીધો હવે આલા છે એ તો કહો વસ્તુ હાલ કોણ આલે છે?
ઈ તમારી વાત હતી, પણ હાથો તો હારો આવે એમ, હારો હાથો તો હોય.
જોજે ઉપરથી વસ્તુ લઈ જાવ તું કે હાથો વખો પડે. એટલે આ કેસે તમે હવે પેલું કર્યા વગર જો ને, હવે લઈ જો, જે હશે ઈ છે.
પણ તમે જોત ખરી,
એટલે એ તો જોયેલું છે મારે, એ તો હાથો એવો નાખેલો જ છે ઠીકથી.
પાછો ઓટ રસકો થોડો ને તો હોય વાગે એવું છે.
તો લાવજો, નહીં લઈ જાવ.
અરે લાવો સાલજે, હવે બીજા કોઈ છે નહીં.
વસ્તુ લઈ જાવ છે તો ઉપરથી વસ્તુ ના વોક કાઢવા છે કે વોકવું છે ઓમ છે.
પણ એવું હોય તો કેવું પડે પછી એમ.
એટલે પણ છે ઈ છે.
થોડું ખમું રાખો કે.
સારું હેડો, અમુ રાખશે, પણ વસ્તુ કોઈ દાડો ના પાડ્યું તો પછી પણ અચાન આલી દા.
ના ના ના, તો નહીં પાડ્યો. તમે માણસ એક નંબર હો. આલી કોદ ના આલ્યો
સારું હેડો,
યાત્રા પાડ્યો એટલે
સારું સારું આલી દા નો, પાછું લેવાના આવવું પડે ઘેર.
આલી જાય ફાઇનલ. હા, લેવા પેલી ના પડે.
સારું, ના ના, પેલા જગ્યાએ પાવડો લઈને જશે,
આખરે લેવા ના આવ્યો, આલી ગયો ને. ઓવાઈ મને આમાં થઈ તમને
પણ થોડા ઘણું વસ્તુ રાખવું પડે તો.
એ તો પણ તમારે એવું હોય જરૂર પડતી ના પાડજો. લ્યો ના લઈ મોકલી લ્યો.
ના ના, લઈ જવું
હોય ને તમારે જરૂર હોય ને તો કહો, હું મિલીને દઉં.
ફીરથી વસ્તુ લઈ જાઉં. કેટલી દાદાગીરી.
એટલે દાદાગીરી છે કરે, આ ખાલી પ્રેમથી માજુ છે તો માગો, ના હોય ચાલ લેવા આવો.
હારું હારું લઈ. ના ના, એ તો હા
તો પછી તમારે છે તો કોમ આવે, કોક દાડો અમારી વસ્તુ કોમ નહીં આવે.
આવશે આવશે. એ તો અમે જોવા કે જે કોમ આવે વસ્તુ અમારે જોવે એટલે અમે આવશે.
તો પછી આવો તો તમને જરૂર પડે અડધી રાતના, તમે ના પાડો કે કો છે જ નહીં શું આલી.
સારું, તમારી એ વસ્તુ અમે હોતી નહીં, શું મારા જરૂર પડે? મારા એ તમે હોમાં આવો છો.
મારું બેટું દેવું વધી ગયું છે અને એડા થોડા આશા પડ્યા છે. હવે શિખરે દેવું ભરાય એટલા એડા થોય છે કે હવે નહીં થતા.
આ બાપા તમે મારે ચા મેલ્યા વગર કેમ આવતા રહ્યા હતા વેલા?
આ થોડી પાળીઓ અધૂરી પડી હતી એટલે ચા મેચા વગર હાસે ચા પી પી નહીં કહેતા.
હું તો ચા પીધા વગર ને આવરો.
આજે
જો
ચા પીધા વગર આવ્યો તો તાનું આ કોમ કરવાનું છે કે ચા પીવાના છે?
તમારે ચા મેલીને તો આવવું પડે કે મારા બદલે?
આટલો મોટો કર્યો, હવે કેટલો મોટો કરું પછી તારે એ તો બધું હાસે કરવું પડે હવે તો. અને ચમ પાવડો લીધા વગર આવ્યો તું?
ચમ પાવડો શું કરવા હે?
અને યાર પાળીઓ કરવાની છે.
ત્યાં પણ પાળીઓ તમે કરો, હું તો ના કરું.
તું ચમ ના કરી એટલે?
મારે તો જાવું ગામમાં કોમ છે થોડું.
ગામમાં શું એ તને કોઈ પૈસા આલે છે કે રવડવા જવું છે?
બસ જાવું ખાલી ફરવા.
એટલે મને ફરવાના આ નહીં, આ કોમ નહીં.
અને આ તો હું શું કહેતો હતો, આ એડા મોટા થાય મને બાઈક લઈ આવજો.
હા, બાઈક લાવવું છે એમ?
હવે આખો દાડો કેટલો હેડું હું.
ઓમ આવો થોડા ટુકડા.
શું કહો?
બાઈકો લાવવા છે, કોઈ તો કોઈ લાવવું, કોમ તો કરવું નહીં, આમ બાઈકો લાવવા છે.
એટલે બાબા સોળો કેમ?
તો આ માથો પેલાવાને આ જા, પાવડો લીધા વગર હોય ભૂપતા કન એ જા તે એથી પાવડો લેતા
હા, રોડો લઈને આવું છું.
આવો જા પેલે એ હસી ભૂપતા કોઈ એની એથી પાવડો લાવજે.
અને તમને દાટવા હોય ખાડું કઈ દાટ દઉં.
હવે જા તું હેડ હવે. મારા બેટા આ માથું બથું છે ને બાઈક લાવવું છું. વાય તો હોય આટલા આટલા મજૂરી કરે કોઈ મળતા નહીં ને ઓન બાઈક લાવવા છે, કોઈ તો કોઈ લાવવું છે.
માર બાપા બાઈક તો લઈ આલો ચોય ને હોય થાપો સોળે છે. કેટલું કામ કરવું આખો દાડી? ના કીધું બાઈક લઈ આનો કે ના ઓય એકી થાપે તો ગળફું હોદાઈ ગયું એવું બળે છે હજી ગણ. કે પાવડો લેતા આવો. જો તો પાવડો લેવા હું હવે ભૂપતા કાન ઓળી દઉં ના ઓમ દઉં કે ઓમ દઉં ઢુકડું પડશે. હવે ભૂપતા કાન ઓળી જવાય છે ને મને તો આલસી પાવડામાં તો શું. લા ભૂપતા કા, એ ભૂપતા કા, એટલે આવે એ પાવડો પડ્યો ચાલો પાવડો
કેમ આટલો બરકો છો? શું કરવો છે પાવડો?
પાડ્યો નાખવી.
પાવડો તો પણ છે પણ તમને નહીં હાલો મારે.
ચમ નહીં આલો?
કેમ કે તે દાડે પાવડો લઈ જતા તમે બહરો વાળી નાખ્યો તો.
કોણ લઈ ગયો તો?
તમે આવ્યા કેમ કોણ આવ્યું હતું એટલે?
એટલે હું નહીં આવ્યો બુદ્ધા કાંઈ.
હવે તમે જતા રહો, પાવડો મારે એ નહીં, તમને નહીં હાલવો જ નહીં.
પણ પાવડો હું લઈને જ હલાવા ચોક પડ્યો છે હેડો.
એ તમે ઓમ હસબન્ડ નહીં હાલો, ના પાડી તમને નહીં.
આ પછી ખાલી સાપો જ પડે છે ચમ મને
પાવડો તો એટલે તમે વાળી નાખો તો ખબર છે તમને.
નહીં ચાલો એટલે તમારે
નહીં હાલો તો તમારે જે થઈ કરી નાખ્યું, દોડો.
તો એક દાડો ચોક તૂટેલો પડ્યો છે વળાવજો. થાપ વાળી જશો ને મને.
હારો હારો દોડો. હારો હારો હાલો, આજે વળી છોડ્યો હમણાં તો ના હમણાં હાલ હમણાં.
કોઈ તો સોના મોના ઘરમાં બેઠ
હવે ચોથી આવે છે હેરાન કરવા, પાવડા લેવા આવે છે. હોય પાવડા નહીં રાખતા ઘેર. આવા ને આવા કે ચોથી હેગે આવે છે. ઓ મૂડથી બેઠો તો ને મૂડ આખું મારું બગાડી નાખ્યું.
પાવડો મારો બધો હંતાડો પછી ને ગારો આવીને ભાઈ નાખશે.
તો આપણને કહી દીધું ભૂપતા કે થાપ જોવાની મન તો ભૂપતાને એક દાડો મારો ભૂપતા કો નથી કહેવાનો તો.
સોના રો હવે.
એ બાબા મને તો ભૂપતા કે થાપ છોડી.
હા,
ભૂપતા કે થાપ છોડી.
અલ્યા થાપ સોડી તને કેવી રીતના સોડી હતી?
ઓવે ચેતરા છોડી હતી ભાઈ હું બતાવું. ઓમ જ છોડી હતી બાપા, કમ્પ્લીટ ઓમ છોડી.
અલ્યા તારી કોઈ જમાનો આયો તો ખરી. આજકાલ છોકરા ડોહાન મારે છે અને શું જોવું આમ મુયા. અલ્યા બોલે છે શું અરે કો બાચના થઈ બે જણા આયા ના બંકા આનો પાવડો છે ભોળા છોડી ના છોકરા રીહના ભરલા આમ જવાડી બાજુ.
હવે હું આમ તો શ્વાસ વાળી મને થોડા શક્કર સડી ગયા, પણ હવે હું તને કહું કે કોઈ કહેતો ના તું આ થાપ સોડી.
હા કોઈ એના આબરૂ ગામમાં રહે જ નહીં કોઈ.
હાય હાય હાય, જો નતું જોતું ને એ જ માણસ આવી ગયું છે.
ચલા તો ડોન છોડતો તો.
હું તો એ મજાક કરતો હતો.
એટલે આવી મજાક તો ના હોય. તાર ડોહ એકી પણ ભમી ગયા તમને હું ભાડ્યા હતા.
અરે નહીં સોડી લે, એ તો મસ્તી કરતા અમે.
ના તમે આમ હાથ કરી કઈ બોલતા હતા ઓલા પેલા.
એ તો આ પાવડો ભૂલી ના આવ્યો એટલે કહેતો હતો.
ના
અને આ તો હું જેમ કરતો થાય ભાઈ માળો બતાતો હતો ઓમ ઓમ.
માળો તો ત્યાં આવી નથી.
આ શું છે?
ઈ તો ના કેવો માળો તમે મોન.
આ તે તું શું જોયું તું?
હા વળી જવું છે.
શું જોયું તું?
એટલે એક કિતાબે તમે ભમી ના યાદ ને
તો અમે નતા ના ઓમ કરીને ઓમ કરીને ઓમ આટલો શેટો પડ્યો એટલે ખાલી આમ જોતો હતો કે
એટલે એ પાછા પણ શું કરતા તમે?
એ તો આ વારે ગાળો કેટલો છે એ જો માપ્યો હતો હું.
ગાળો તો તમે માપતા હતા, તમને ખબર છે કયો ગાળો માપતા હતા.
જી હો.
ચમ સોડી તેમ કે પેલા તો મને અડધે
ચો સોડી છે પણ તમે ચો વાળી છે સોડી?
ખા તાર બાપા જોગન.
હા,
હા
ખાઈ જા, ખાઈ જા, ખા.
પણ એકલો
હા, શું કેવું એમાં ચોઈસ ના છે, ખા કે પણ શોખન ખા.
અલા પણ એકલો તો ખત ચાલે. હું હાલ વાપરી રહ્યો છું, તમે શોગન હારું પાના ખવડાવો છો.
અત્યારે શું આખા ગામમાં તાર ઢોલ વગડાઈને કેવું છે કે પછી
હું તો શું લે આખો આ ગામમાં હવે થોડી મદદ આવશે.
શું મજા આવશે તને?
હવે તમારી આબરૂ કેટલી રહે તો મને ખબર છે.
આબુ કાઢીને તારે કોઈ શું લેવાનું કે તું, અમે હાલ દે તને, એટલે તું આબરૂ જ ના કાઢી.
મારે કોઈ લેવાનું નહીં, પણ પેલા મને કહો થાપ ચમ છોડી હોય.
એટલે પણ અમે તો મજાક કરતા હતા, કરતા તમને.
હા મજા કરતા હતા.
એટલે અમે અમાર ટેવ જ છે એવી, બાપ બેટા અમારે લડાવવાની નહીં, એટલે લડાતા નતા, પણ આમ ખાલી એમ મસ્તી કરવાની ટેવ છે.
અરે હાર કોઈ દાડો કઈ બાજુ જો તે હું એ કોમે નતો જાતો ને, આજ કીધું લાવ બોલે કોડીઓ લઈ ને હતરા ફાડો એ કોમે જતો હતો.
અમારે દાડો હળવો જ ઉજ્યો છે, તારા જેવાના મોઢા જોવો પડે.
તમારો ઊંચો દાડો હતો, જેમ ઊંચો છે બરાબર છે.
અને હું તો તું ઢૂંઢો મેળ્યો છે આ સાઈડ,
પેલા ખૂણામાં જવું છે, યત્રપાડો કોમે જવાનું છે,
શું કરવા જાવું તાર? હોય તો હૈદરાબાદ તે હોય જો હેડ્યો તું
પણ તમાર મોં નહીં કાપવાનો.
તો.
પેલા નહીં રહ્યા શું ચુરમણ કાકો નહીં રહ્યા એ નહીં એ ઓએ
હા હા, એમ પણ એ તો હોય રહેતા જ નહીં લે,
એટલે પણ દિવાળી પર ઘરે આવ્યા છે કે 12 મહિના ઘરે રી
12 મહિને ઘરે આયા એમ કે એમ.
ઓએ એમ જેમ ગણો એમ.
તો હવે તું કોઈ ભાઈ જ નતું પેલું આ હોય અમે મસ્તી કરતા હતી
ના હું કોઈ નહીં ભાઈ,
તો કોઈ કહેતો ના ને,
ના કોઈ ના કોણ
કેમ કે પછી યાર મારે આબરૂ ના રે એમ.
અમે ક્યાં આબરૂ છે તમારે?
પણ આને તો ના સમજમાં અને સોડ્યું બરોબર, વન હું પાછી સોડી તો વળી અમારા બે બે એમ ફરક શું રે પછી?
એ તો હાચી વાત, પણ સોડી ચમ એમ તો કહો કોક કારણ છે કે
હા
એ તો અમારો પ્રોબ્લેમ છે, તમારે શું ધોણી કરવું છે?
હા, તારે શું કામ છે? તું જા કે પેલું અધરું ફાડીને આયરું.
ના ઓને પૈણ ઉપડ્યું ને તેમાં સોડા યાર મને ખબર છે તમે પૈણાવતા નહીં.
ભાઈ પણ તો હવે હું પૈણી ગયો ને એટલું દારૂ છે, હવે આ તો ચો પૈણ છે હવે એમ કહેતી તું.
કોણ હાલ છે પણ આવવાનું?
અને તમે જતા રહે તો હેડજો.
અમે તો જતા રહ્યા, પણ વર રાખજો થોડાક
અને કોણ હાલ છે એટલે મેણું મારીને જો છે એમ.
જે ગણો ઈ
હારું તાણી તો અમે એ ગણશે તાણી.
હાર તાણી.
હવે જાવું છે કે પછી વધી હવે અમારે મેલવા આવવું પડશે તમને ઠેલી?
ના ના અમારે જરૂર નહીં પડે બી હો.
ના તો એમ કે પેલા બાઇક બંધ થઈ ગયું હોય ને ધક્કો મારવો પડે એમ તમને ઠેલવા પડે તેમ કે અમે પેલા છે મિલ્યા હોય એમ.
ના ના અમારે તમારી બેટરી નહીં છે ચાર્જિંગ પટી જાય, 24 કલાક ફૂલ ચાર્જિંગ હોય.
એમ તો હમણાં 4G આવી, આમાંથી બેટરી ચોરી લાગે તો.
ઓએ ના 5G 5G.
હા, હવે જો તમે તમારે કોમે હેડો.
હા, રોડો જતા રહો.
આ એકલા ડોહા ભાઈ સોડતો ના લે, એટલે મેલા હોય કોઈ નહીં આવે એકડ પછી.
એટલે એ તો અમે મજાક કરતા, તમે જો ને.
અને ગામમાં ઢીંઢોરો ના પીટી નાખતો પરો.
હાર તાણી તો કાલ વહેલા ખબર પડે જતા હોય એ ખબર પડશે કે ચમ ચમ છે.
તું બતાવતો તો પણ તને થાપ સોડી ચમ ચમ ભૂપતાઈ?
તમે મને પાવડો લેવા નતો મેળવી ને, તો એને મને થાપ વાળી કે પાવડો બાવડો નહીં જતું રે તાન,
હોવે. હે, શું કહેતા હતા તે પછી?
કે પાવડો નહીં કે એક પાવડો તમને આલ્યો તો તોડી નાખ્યો.
હોવે લ્યા, પાવડો તો એક તૂટી ગયો હતો. પણ પાવડો તૂટી જાય કરવાનું શું? એમાં થાપ થોડી કે સોડવાની હોય?
તો મને તો તોડી દે.
એમ હાલ ચો ભૂપતાઈ ચો તારે?
એને ઓડી જ દી.
લે હેડ તાર. ચાલ ભૂપતાઈ પાસે જાવ. ચાલો. એમને થોડાક થાપ છોડી યાર.
પાવડો ભાઈ નાખ્યો તો.
પણ તમે કોઈ કર્યું છે એમને તો થાપ ના છોડ.
હા, મારો બનાસકોઠો.